ત્રિવિધ કાર્યક્રમમાં સાડત્રીસમો ઇનામ વિતરણ, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા કન્યા ઉત્કર્ષ પુરસ્કાર કાર્યક્રમ યોજાયો. Savarkundla શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજના શ્રી ગુર્જર ક્ષત્રિય યુવક મંડળ દ્વારા સાડત્રીસમો ઇનામ વિતરણ, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા કન્યા ઉત્કર્ષ પુરસ્કાર તેમજ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ આંદુભાઈ ટાંક, ડોક્ટર લાડવા, સમારંભના પ્રમુખ દિલીપભાઈ વાળા તેમજ કારોબારી સમિતિના તમામ સભ્યો તેમજ જ્ઞાતિના અગ્રણીઓએ વિશેષ હાજરી આપેલ. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ વિશેષ હાજરી આપી હતી.